ગુડ મોર્નિંગ સાહેબ.
ગુડ મોર્નિંગ, બોલો બોલો ખેડૂત મિત્ર, બોલો, આપને શું પ્રશ્ન છે? બોલો, પૂછો.
સર, મારે પૈકી નંબર 1 અને પૈકી નંબર 2.
હમ
હવે સાહેબ, હિસ્સા માપણી કરાવી છે મારે.
હમ
તો પેલા આખો નંબર બતાડે છે ને પછી બંને પૈકી નંબર બતાડે છે એની દિશા બતાડવા માટે.
પેલા આખો નંબર બતાવે છે, એ શું હશે? એમાં શું લખાઈને આવે છે આખા નંબરમાં ઓનલાઈનમાં કે?
દિશા એમાં સાહેબ દિશા સૂચન બતાવે છે કે આખા નંબરમાં કઈ કઈ દિશા છે ને પછી તમારા
હા હા, બરોબર છે. એમાં તમારો છે હા, એ સહહિસ્સેદારી વાળો કેસ છે તમારો, એટલે સોફ્ટવેરમાં એ રીતે સુવિધા છે.
પૈકી નંબરમાં તમારે કઈ કઈ દિશાઓ આવે છે.
એટલે તમે એમાં જે દિશા સૂચન બતાવ્યું છે, એ દિશા સ્થળ ઉપર જઈને પેલા હાંચી જોઈ લેજો કે પૂર્વમાં કોણ છે, પશ્ચિમમાં કોણ છે, ઉત્તર દક્ષિણ કોણ છે.
હાજી સાહેબ. હા, એ તો સાહેબ જોઈ લીધી. હા હા, જોઈ લીધી સાહેબ.
પછી પાછા વિભાગ પડે ને એટલે વિભાગમાં પાછી દિશા બતાવજો.
હાજી સાહેબ, હા બરોબર સાહેબ.
તમારા જેટલા પૈકી 1 અને પૈકી 2 પડ્યા ને એટલે એ તમારો સાચું માપ આવશે.
હા જી સાહેબ.
હવે આ સમયે એક વિશેષ માહિતી આપી દઉં, એટલે બીજા ભાઈઓ શું છે ખાલી ઓડિયો સાંભળતા હોય એના કરતા એને કંઈક વધારાની જાણકારી મળે.
જી સાહેબ.
એ છે તમારા હિસ્સા, માનો કે ભાઈઓ ભાઈઓના પૂર્વ પશ્ચિમ છે અને તમારે ઉત્તર દક્ષિણ કરવા હોય તો અહીંયા તમે કરી શકશો.
જી સાહેબ. જી સાહેબ.
ટૂંકમાં હિસ્સા ફેરનો પ્રશ્ન હોય, એક નંબરમાં એક ભાઈ બેઠો છે અને બે નંબરમાં બીજો ભાઈ બેઠો છે અને હવે એને ફેરવવું હોય તો વગર દસ્તાવેજે, વગર સરકારની પરમિશન લીધા વગર અહીંયા તમે કરી શકશો.
હા હા, કબજા ફેર જેવું થઈ જાય.
કબજા ફેર અહીંયા તમે કરી શકશો.
જી
સરકારને એની હારે કાંઈ લેવા દેવા નથી. જયારે 7 નંબરમાં કેજેપી દુરસ્તી નથી થયું ત્યારે એને ખબર જ નથી, એને તમારો આખો ખંડ ક્યાં છે એ ખબર છે.
જી સાહેબ. હા જી સાહેબ, એટલે હાજી સાહેબ.
અને આ ચાન્સ તમને એક વખત મળશે. હવે માનો કે ભૂલથી અહીંયા ભૂલ થઈ ગઈ આપણાથી, માણસ માત્ર ભૂલને પાત્ર, અહીંયા ભૂલ થઈ ગઈ તમારી, તો જયારે માપવા આવે ત્યારે માપવા નહીં દેવાનું.
જી સાહેબ. એટલે સાહેબ એમાં 3 મહિના પહેલા મેં પૈકી માપણી કરાવી દીધી છે. બંનેનું ક્ષેત્રફળ છે ને એ સેમ જ છે, જે 7/12માં આવે ને એના પ્રમાણે જ છે, કબજો બંનેનો ફિક્સ છે.
હા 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 હા, બરોબર છે. હા હા હા, સરસ સરસ, હાલો.
પણ હવે પ્રશ્ન સાહેબ એ છે કે હું અરજી કરું બરોબર મારા નામથી, તો બંનેમાં પૈકી નંબર નીકળી જશે કે મારામાંથી ખાલી પૈકી નંબર નીકળશે?
હમ હમ ના, બે માંથી નીકળી, બે નહીં ત્રણ ચાર જેટલા હશે, કારણ કે આમાં સહમતિ જ, અરજદાર એક છે સમજી લો, અને એનું અરજદાર સાથે સંકળાયેલી વ્યક્તિઓ અનેક છે અને હિસ્સામાં સહમતિ આપશે એફિડેવિટમાં.
જી સાહેબ. જી સાહેબ.
ત્યાર પછી મેં કીધું ને માપવા આવશે ત્યારે રોજકામમાં સહમતિ આપશે, ત્યારે ના પાડશે તો વયા જશે.
હાજી સાહેબ. હા
અને ત્યાં સહમતિ આપ્યા પછી કેજેપી ભરાશે ને 135 નોટિસમાં સહમતિ આપશે, એટલે બધા નંબર છૂટા પડશે.
બરોબર સાહેબ, બરોબર. એ તો સાહેબ કોઈ પ્રશ્ન નથી, પણ પ્રશ્ન એ હતો કે બંનેને અરજી કરવાની જરૂર નહીં ને પૈકી નંબર?
બધા બધા ના ના ના, એક જ વ્યક્તિ અરજી કરે ને એમાં બધા આવી જશે ને બધાનું કેજેપી થઈ જશે. હા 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 હા, બંને બંને પૈકી નીકળીને આડો લીટો થઈ જશે.
હા હા, એટલે મેં કીધું પૈકી નંબર બંનેના નીકળી જાય ને એ જ ખાસ આપને પૂછવું હતું.
હા, આડો લીટો.
અને સાહેબ બીજું એક વાત એવી હતી કે મારો બીજો નંબર છે ને ત્યાં કેનલ નીકળી છે બરોબર, તો ત્યાં કેજીપી થઈ ગયું છે, પણ ત્યાં મારો તો પૈકી નંબર બોલે જ છે, એમાં નીકળતો નથી.
હમ હમ ઈ દુરસ્તી એને કેજેપી જુદી રીતે કર્યું, ઈ કેજેપી કર્યું ને એ સરકારી પ્રક્રિયા એ કર્યું, તમારો પૈકી કાઢવા માટે નથી કર્યો.
એવું છે. જી સાહેબ. ઓકે ઓકે ઓકે, ખ્યાલ આવી ગયો સાહેબ.
એ તમને કેનાલનું કેજેપી, જો કેજેપી દુરસ્તી છે ને બે રીતે બોલાય. કેજેપી દુરસ્તી એટલે કે દુરસ્તીનો મતલબ શું છે કે આગલું જે હતું એમાં સુધારો કર્યો એટલે દુરસ્તી કર્યું.
ઓકે સાહેબ. હા બરોબર સાહેબ.
એટલે એમાં કેનાલ તમારી વચ્ચે નીકળી, રેલવે નીકળી, હાઈવે નીકળ્યો, એનું કેજેપી થયું.
બરોબર સાહેબ, બરોબર.
તમારા હા હા હા,
આપણી ઓલી જગ્યાનું નથી કરતા એ. ઓકે, એને કેટલી લેવાની છે એટલું કાપી લેશે.
બસ એટલું કાપીને એની એક નોંધ આપી દે. એમાં તમને કઈ એવોર્ડ આપ્યો હશે?
હા, એવોર્ડ આપ્યો છે સાહેબ.
હા, એવોર્ડ નોંધ કરી હોય, નોંધનો પ્રકાર એવોર્ડ નોંધ જ હોય.
હા હા, એવોર્ડ છે.
હા, ભલે ભલે. હા, આવજો ભાઈ, આવજો.
ઓકે ઓકે, thank you સાહેબ. હાજી, thank you સાહેબ.